શું વાત કરો છો બાપુ?
હા દીકરા હા, આ જોતા મારી આંખો કેમ ન ફૂટી ગઈ? આના કરતા તો આંધળો થઈ ગયો તો વધારે સારું હતું.
અને નહીં થયા હો ને તો પેલો રથ હાંકવા વાળો રાજકુમારી હારે પૈણી ને તમને બે બાપ દીકરાને આંધળા બનાવી દેશે.
અરે માનકુંવર, હું કોણ? સંગ્રામ સંઘ, એવો સંગ્રામ ખેલીશ.
હવે આવ કરો આવ, બહુ સંગ્રામ ખેલ્યા તમે. કોણ જાણે તમારી ફઈએ તમારું નામ સંગ્રામસિંહ શું કામ પાડ્યું છે એ જ મને તો નથી સમજાતું. જઈએ જુઓ તઈએ સંગ્રામ ખેલીશ, સંગ્રામ ખેલીશ. મ્યાનમાંથી તલવાર કોઈ દી બહાર કાઢીશ? અરે આખી જિંદગીમાં ચકલું એ નથી માર્યું. એ તો મારા ને મારા માણકાના બે ના નસીબ સારા છે તે આ તમે સેનાપતિ હતા ને ત્યારે એકેય લડાઈ ન થઈ, નહીતર તો કોણ જાણે આ અમારું અને આ રાજનું શું થાત.
માનકુંવર હવે હદ થાય છો.
અરે જો હદ થતી હોય ને તો જાઓ ઝટ મહારાજા પાસે અને બધી વાતની જાણ કરીને પેલાને મુવાને રાજમાંથી પાણી શું પકડાવો.
ના માં, આ વાતની મહારાજને જાણ ન થવી જોઈએ. આનો નિવેડો તો તારો દીકરો માણકો જ લાવશે. અરે આ માણકાનો ઘા તો પાણકા જેવો, એક પડે ને તો પાણી ના માંગે.
માનકુંવર, માણેકની વાત સાચી છે. મહારાજા એક ને એક દીકરીની લાગણીમાં પલળી જશે ને તો રાજકુમારીથી અને રાજથી બે થી હાથ ધોઈ નાખવા પડશે.
ના બાપુ, એ પહેલા તો મારી તલવાર મેરુનું માથું રેસી નાખશે. મારા જીવતા એ દિવસ ક્યારે નહીં આવે બાપુ, ક્યારે નહીં.
શાબાશ દીકરા શાબાશ, ભગવાન દરેક માને દીકરો દિયે તો તારા જેવો.
અને દરેક દીકરાને માં દે તો તારા જેવી.
અને બાપ દે તો મારા જેવો.
નથી જોતો.
બસ માં બસ, ખમૈયા કરી જાઓ.
ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો.
શું વાત છે સેનાપતિ? રાજના નોકર થઈને રાજના જ નોકર સામે હથિયાર ઉપાડીને ઉભા છો?
રાજનો નોકર ઉઠીને રાજની આબરૂ પર જ્યારે હાથ નાખે ત્યારે એને ખતમ કરવા રાજના સેનાપતિએ હથિયાર ઉપાડવું જ પડે કાયર.
જબાન પર કાબુ રાખો સેનાપતિ, નહીતર મારાથી આ રાજના તાજનું અપમાન થઈ જશે.
તો મારે પણ જોવું છે કે રાજનું અપમાન તું કેવી રીતે કરે છે. આજ તો મારે પણ તારા કાંડાનું કવત માપવું છે.
કાંડાનું કવત માપવું હોય તો હથિયાર ભેળા લઈને ન અવાય.
હથિયાર વિનાના પર વાર કરું એવો કાયર હું નથી. મેરુ, આ માણકાનો ઘા તો પાણકા જેવો, એક પડશે ને તો પાણી નહીં માંગે. નહીં.
હીરા, મેરુ, મેરુ, મેરુ,
માલણ,
મેરુ, મેરુ, શું થયું તને? જલ્દી કે, તારી આવી હાલત કોણે કરી?
માલણ,
હા,
બચપણથી જ જે રાજની તલવારો આપણી વેરી બની બેઠી છે, લાગે છે એ આ જન્મારો આપણને સાથે નહીં જીવવા દે.
ના મેરુ ના, એવું ન બોલ. અરે આ રાજ તો શું, પણ દુનિયાના કોઈ રાજની તલવારોમાં એ તાકાત નથી કે આપણને અલગ કરી શકે. મેરુ, આપણે જીવીશું તો પણ સાથે જ, ને મરીશું તો પણ સાથે જ.
માલણ, માલણ.
હા મેરુ.
નમક હરામ, જે થાળીમાં ખાય છે એ જ થાળીમાં થૂકે છે. મેં કરેલા ઉપકારનો બદલો તે આ રીતે વાળ્યો. એ પહેલા કે મારો ગુસ્સો તારા પર કાળો કેર બનીને તૂટી પડે તે પહેલા હંમેશને માટે તું રાજમહેલ છોડીને ચાલ્યો જજે, નહીતર તારા રાઈ રાઈ જેવડા ટુકડા કરી નાખીશ.
બાપુ ના, બાપુ ના.
ચાલ, લ્યો સંભાળો તમારી કુંવરીને અને હજી એ લાડ લડાવો કે બાપની આબરૂના રાજમહેલમાં ધજાગરા બંધાય.
એવો તો એનો શું દોષ છે મહારાજ?
એ સવાલ મને પૂછવા કરતા તમે એને પૂછો. મહારાજ જસવંત સંઘની દીકરી ઉઠી અને એક રાજના નોકર સાથે પ્રીતે બંધાય
બેટા માલણ.
બા, તમે બધા જેને રાજનો નોકર સમજો છો એ મેરામણ બીજો કોઈ નહીં, પણ મારા નાનપણનો સાથી મેરુ છે. માં, મેરુ.
એટલે શું? આ એ જ મેરામણ કે જેને કારણે મેં હૃદય પર પથ્થર રાખી અને તને વર્ષો સુધી દૂર ધકેલી દીધી હતી.
પણ તમારા દૂર ધકેલી દેવાથી અમારી પ્રીત થોડી ભૂલાઈ જવાની હતી. જેને ઉપર વાળો એ કરવા માંગતો હોય એને કોણ અળગા કરી શકે છે?
એ બંનેને મહારાજ જસવંત સંઘ અલગ કરશે.
તો હવે પ્રીત રૂપી આ જંગમાં મારે પણ જોવું છે મહારાજ કે કોણ જીતે છે, અમારી સાચી પ્રીત કે તમારા રાજની તાકાત.
માલણ, ત્યાં સુધી બાપના પ્રેમને જ જોયો છે, પણ હવે પછી મહારાજના પ્રકોપને જોઈશ.
અમને મારીને પણ તમારી જીત તો નહીં જ થાય બાપુ, કારણ કે પ્રેમ અમર છે. એને મારનાર કે હરાવનાર હજી સુધી આ દુનિયામાં પેદા નથી થયો. અને જો તમારામાં પ્રેમને મિટાવવાની તાકાત હોય તો મિટાવી દો ચંદ્રને મળવા ઝંખતી ચકોરીને, ફૂલો પર ભમતા ભમરાઓને, દીપા પર બળી મરતા પતંગિયાઓને, અરે રોકી લ્યો સાગરને મળવા જતી સરિતાઓને.
તારા એક એક શ્વાસ પર, તારી રગોમાં વહેતા લોહીના એક એક ટીપા પર મારો હક છે. હું જીવું છું ત્યાં સુધી તું મેરુની કદાપી નહીં થઈ શકે, કદાપી નહીં.
અરે કિયા ગામના ગોરી?
રાજનગર. તું અહીંયા બેઠો છે?
ઝાડમાંથી ઉઈ ગયો એવો લાગુ છું ને. પણ તું શું ચિંતામાં આંટા મારે છે?
એ ધોઈયા, મને તો એ ચિંતા થાય છે કે હવે ક્યાંક આપણા લગ્ન નહીં થાય તો.
હા લે, આપણા લગ્ન શું કામ નો થાય? તારી માં કોઈ રાજની રાણી છે, તારો બાપો કોઈ રાજનો મહારાજા છે, તું કોઈ રાજની કુંવરી છો. અરે ગાંડી, તું આ રાજની દાસી અને હું આ રાજનો ચાકર. પછી આપણા લગ્ન થાય એમાં મહારાજાને શું વાંધો હોય?
હા
પણ આમાં કોઈનો વાંક નથી. વાંક છે મારી ટોપીએ બેઠેલા મંગળનો.
હા,
જ્યારે જ્યારે મેં લગ્નનો વિચાર કર્યો છે ત્યારે ક્યાંકથી ને ક્યાંકથી વિઘ્ન આવ્યું જ છે.
જ્યારે જ્યારે એટલે આ પહેલા પણ કોઈની સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું હતું કે શું?
અરે ભાઈ, હું તો મનની વાત કરું છું. હું તો મનમાં ને મનમાં રોજ રાત્રે પરણું અને રોજ સવારે મનમાં ને મનમાં પાછો રાંડું. <laughs> કિયા ગામના ગોરી?
રાજનગર.
ઓહો, બાકી આ તમારા રાજનગરના મહારાજાએ તો ભાઈરે કરી. બિચારા પારેવડા જેવા બે પ્રેમીઓની પ્રીતને પીખી નાખી. મેરુ ને માલણ તો સારસ બેલડીની જોડી, એકબીજા વગર જીવી ન હકે. હવે માલણ વગર મેરુને દિવસ રાત ઊંઘ નહીં આવે.
અરે માલણદેની હાલત પણ જોવા જેવી છે.
હા,
બિચારા નથી ખાતા કે નથી પીતા, આખો દિવસ બસ મેરુની યાદમાં જ વિતાવે છે.
તઈ એના કરતા તો આપણને હારું આ મન પડે તઈ મળી તો હકી.
હા હો, ઈ હાચું.
<laughs> કિયા ગામના ગોરી?
રાજનગર.
ઓહો હો હો.
દીકરી માલણ, 2 દિવસ થયા તે હજુ સુધી કાંઈ ખાધું નથી. થોડું જમી લે.
મને ભૂખ નથી બાપુ,
દીકરી, ક્યાં સુધી આમને આમ તું જીવ બાળ્યા કરીશ?
જીવીશ ત્યાં સુધી.
તું સમજતી કેમ નથી દીકરી? મેં જે કંઈ કર્યું છે એ તારા ભલા માટે જ કર્યું છે.
એ જ વાત તો હું તમને કહેવા માંગુ છું બાપુ. ક્યારેક તો દીકરીના બાપ બનીને એના હૈયા સામે જુઓ કે હંમેશા મહારાજ બનીને એની સામે ઊભા રહેશો.
બેટા, આજે મહારાજ નહીં, એક બાપ બનીને તને સમજાવવા માટે આવ્યો છું કે હજી વિચારી લે.
વૈભવ વિલાસ રાજપાટમાં ઉછરેલી તું, તને એ નાનકડા ઝૂંપડામાં જીવવું ફાવશે?
મેં વિચાર કરીને જ નિર્ણય લીધો છે બાપુ, ને આ મારો આખરી નિર્ણય છે. હું જીવીશ તો મેરુની સાથે, ને મરીશ તોય મેરુની સાથે જ.
બેટા માલણ, છતાં પણ એટલું યાદ રાખજે કે રાજમહેલ છોડીને ઝૂંપડામાં જવું જેટલું અઘરું છે, એનાથી પણ વિશેષ ઝૂંપડામાંથી પાછા રાજમહેલમાં આવવાનું છે.
મારા જીવતા એવો દિવસ ક્યારે નહીં આવે બાપુ. હું પણ તમારી દીકરી છું ને એ વાત બરાબર જાણું છું કે દીકરી એક વાર પરણીને સાસરે જાય છે પછી ઘરમાંથી એની અર્થી જ ઉઠે છે, એના પગ નહીં.
ઠીક છે બેટા, તો આજે જ હું રાજ જ્યોતિષીને બોલાવીને તારા અને મેરુના લગ્નની તૈયારી કરાવું છું.
હા બાપુ,
દીકરીની જીદ અને તારા સાચા પ્રેમની તાકાત પાસે એક બાપ હારી ગયો.
બાપુ.